આગામી રામનવમી નિમિત્તે ધ્રાંગધ્રા ડીવાયએસપીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામનો જન્મોત્સવ રામનવમી સાવ નજીક છે. ધાંગધ્રામાં દર વર્ષે અતિ ભવ્યતાથી રામનવમીની ઉજવણી થતી હોય છે, ત્યારે ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતની અધ્યક્ષતામાં ધ્રાંગધ્રા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિ બેઠકનું આયોજન હાથ ધરાયું. જો કે ધ્રાંગધ્રા શહેરમાં ખૂબ જ ભવ્યતા સાથે આખું ધ્રાંગધ્રા શહેર રોડ ઉપર હોય, ભગવાન રામલલ્લાના વરઘોડામાં ડીજેના તાલે નાચી ઉઠતું હોય, શોભાયાત્રા એકદમ શાંતિપૂર્ણ રીતે થતી આવી છે. પોલીસ દ્વારા સાવચેતીના ભાગરૂપે સામાજિક આગેવાનો, શોભાયાત્રાના આયોજકો અને જવાબદાર ગ્રામજનોને બેઠકમાં આમંત્રિત કરી શોભાયાત્રાના રૂટ, ડીજે અને વેશભૂષા સંબંધિત જરૂરી બાબતોની ચર્ચા કરી શોભાયાત્રાની ભવ્યતા સાથે શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય તેવી વ્યવસ્થા સાથે મળીને પાર પાડવાની ખાતરી લીધી હતી.
આગામી તારીખ છ ચાર બે હજાર પચીસના રોજ શ્રી રામનવમીનો તહેવાર હોય અને ધ્રાંગધ્રા શહેરની અંદર દર વર્ષની જેમ બે શોભાયાત્રા નીકળે છે, જેમાં એક શોભાયાત્રા રાજમહેલથી રામ મંદિરથી નીકળે છે અને બીજી એક શોભાયાત્રા જે છે રોકડિયા સર્કલથી નીકળે છે. જે અનુસંધાને આજ રોજ ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશન ખાતે ધ્રાંગધ્રા શહેરના શાંતિ સમિતિના સભ્યો તેમજ બંને શોભાયાત્રાના આગેવાનો તેમજ ડીજેની મિટિંગ બોલાવવામાં આવેલી અને જરૂરી સૂચનાઓ આપવામાં આવેલી હતી અને બંદોબસ્ત વિશે પણ તેઓને વિશેષ બ્રીફિંગ કરવામાં આવેલું કે પોલીસનો બંદોબસ્ત કઈ રીતે રાખવામાં આવશે, તેમજ દર વર્ષે જે રીતે શાંતિથી ધ્રાંગધ્રા શહેરની અંદર શોભાયાત્રા નીકળે છે તે જ રીતે આ વર્ષે પણ શાંતિથી શોભાયાત્રા નીકળશે તેવું સામાજિક આગેવાનો અને બંને શોભાયાત્રાના જે આગેવાનો છે એમણે પોલીસને બાંયધરી આપેલી છે અને પોલીસ તરફથી ડીજેને અનુલક્ષીને પણ સૂચનામાં આપવામાં આવેલી છે, તેમજ જરૂરી તકેદારી રાખવા તેમજ આ વર્ષે નવતર પ્રયોગ તરીકે બંને શોભાયાત્રા તરફથી ચાલીસ ચાલીસ અથવા તો પચાસ પચાસ એ લોકોના સહકર્મીઓ રહેશે, જે લોકો પોતાની પાસે બિલ્લો રાખશે અને પોલીસની મદદમાં રહેશે, જેથી કરી અને કોઈ પણ પ્રકારનો ટ્રાફિક જામ કે કોઈ ઇસ્યુ સર્જાય તો આ જે સહાયકો છે તે પોલીસની મદદમાં રહેશે.
હિતેશ રાજપરા, Divyang News, Dhrangadhra, Surendranagar.